નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 6 નવેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4000 સુધી જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી જીરું વાયદામાં તેજી હોવાને કારણે જીરુમાં વધઘટ સાથે 4000 આસપાસ વેપાર તો પણ થતો જોવા મળી રહ્યો છે. આગામી સમયની અંદર પણ જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, 4000 આસપાસ બજાર ટકેલું જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 2200થી 3980 રૂપિયા, રાયડો 1200થી 1315 રૂપિયા, એરંડા 1270થી 1336 રૂપિયા, વરિયાળી 1150થી 1400 રૂપિયા, બાજરી 410થી 561 રૂપિયા, મગફળી 716થી 1145 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.